ગુજરાત ઉચ્ચતર માધ્યમિક શિક્ષણ બોર્ડ ગાંધીનગર દ્વારા લેવાયેલી પરીક્ષા પૈકી ધોરણ બાર વિજ્ઞાન પ્રવાહ અને સામાન્ય પ્રવાહના પરિણામો જાહેર થયા હતા. કેટલાક વિદ્યાર્થીઓએ મોટી સફળતા હાંસલ કરી છે, જ્યારે કેટલાક વિદ્યાર્થીઓને નિરાશાનો સામનો કરવો પડ્યો છે. એનડીએચ હાઈસ્કૂલ, દેવભૂમિ દ્વારકાનું પરિણામ ચોરાણું ટકા આવ્યું છે. ત્યારે આવો જોઈએ અમારા સંવાદદાતાનો વિશેષ અહેવાલ.
આજરોજ ગુજરાત ઉચ્ચતર માધ્યમિક શાળાનું પરિણામની જ્યારે જાહેરાત થઈ છે ત્યારે સમગ્ર ગુજરાતમાં કેટલાક વિદ્યાર્થીઓએ ઝળહળતી સફળતા મેળવી છે તો કેટલાક વિદ્યાર્થીઓના ફાળે માત્ર નિરાશા આવી છે. આજરોજ આપણે દ્વારકા જિલ્લાની દ્વારકા શહેરની શ્રી એનડીએચ હાઈસ્કૂલ ખાતે ઉપસ્થિત છીએ અને અહીંના તેજસ્વી તારલા આપણી સાથે છે. આપણે એમની સાથે સંવાદ કરીએ. આપનું નામ?
મારું નામ છે ચાંદપા રામસુર સામતભાઈ. હું એનડીએચ હાઈસ્કૂલનો બારમા ધોરણનો કોમર્સનો વિદ્યાર્થી છું. મેં આ વખતે બારમા ધોરણની પરીક્ષા આપેલી હતી, જેમાં મારે છ્યાસી પોઈન્ટ એકાણું ટકા આવેલા છે.
શાળામાં તમારો નંબર કેટલામાં?
શાળામાં મારો પ્રથમ નંબર આવેલો છે.
તમારું નામ?
મારું નામ ચાંદપાવા માલાભાઈ છે. હું આ શાળાનો કોમર્સનો વિદ્યાર્થી છું. મેં આ વખતે બારમા ધોરણની પરીક્ષા આપેલી હતી, જેમાં મારો શાળામાં ત્રીજો ક્રમાંક આવેલો છે.
શાળામાં તમે જે બારમા ધોરણ દરમિયાન તમે વર્ષ દરમિયાનની તમારી અભ્યાસ વિશે થોડી માહિતી આપો.
અભ્યાસમાં તો અમે શાળાની હાજરી જે હોય એમાં ડેઈલી હાજર રહેતા હતા અને સ્કૂલના સ્ટાફ તરફથી જે અમને શીખવાડવા મળતું એ અમે શીખતા અને ઘરે જઈને એ જ પ્રેક્ટિસ કરતા. ડેઈલી પ્રેક્ટિસના કારણે અમને ટ્યુશનની પણ જરૂર પડતી ન હતી. હા, સ્ટાર્ટિંગમાં ટ્યુશન હતું, પણ પછી એમ લાગ્યું કે હવે ટ્યુશનની જરૂર નહીં પડે, એટલે છ માસિક પછી ઘર બેઠા જ મહેનત કરતી, ટાઈમ ટેબલ બનાવતા ને રૂટીન ફોલો કરતા, એટલે મહેનત કરી હતી એટલે વાંધો ના આવ્યો. બાકી અમારા સ્કૂલ ને સ્ટાફની જે મહેનત હતી એ આપણને દેખાય જ છે.
જે તમે પણ બારમા ધોરણમાં જે તમારા વર્ષ દરમિયાનની અભ્યાસ વિશે થોડી માહિતી આપો.
અમારા સ્કૂલના શિક્ષકોનો આમાં ખૂબ જ મોટો ફાળો રહ્યો છે. તેમના માર્ગદર્શનના કારણે જ આ બધું સફળ થઈ શક્યું છે.
સરસ. હવે બારમા ધોરણ તો તમે સારા માર્ક્સ લઈને પાસ થયા છો, હવે તમે બારમા ધોરણ પછી શું કરવા માંગો છો?
બારમા ધોરણ પછી તો મારું નાનકડો હતો, લગભગ પાંચમામાં હતો ત્યારથી જ સપનું હતું કે મારે યુપીએસસીનું ટ્રાય કરવી છે. તો પહેલાંથી જ એ સપનું હતું કે યુપીએસસીમાં મારે આઈએએસ ઓફિસરની તૈયારી કરવાની છે. એટલે હું કોલેજમાં કોઈ પણ ફિલ્ડ લઈ અને ત્રણ કા ચાર વર્ષ હું યુપીએસસીની તૈયારી કરીશ, જેથી મને થોડોક એક્સપિરિયન્સ આવે ચાર વર્ષની તૈયારીમાં, તો મને છેલ્લે છેલ્લે પાછળ વાંધો ના આવે. એટલે મારો સપનું છે કે હું યુપીએસસી તૈયાર માટે આઈએએસ ઓફિસર બનવા માગું છું.
તમારું આગળનો શું વિચાર છે?
મારે પણ કોલેજમાં આગળ ડિગ્રી કોર્સ
તમારું સપનું શું છે?
આગળ મેનેજમેન્ટમાં બનવાનું છે, કોમર્સ.
તમારે કોમર્સ છે એટલે તમારે મેનેજમેન્ટમાં જવું. તો આ બંને વિદ્યાર્થીઓ આપણી સાથે હતા કે જે પહેલો નંબર અને ત્રીજો નંબર આ શાળા માટે લાવ્યા છે અને એમની જે કંઈ મહેનત વર્ષ દરમિયાનની રહી એમના વિશે પણ ચર્ચા કરી અને ભવિષ્યમાં એ કોલેજ કરી અને એક ભાઈ છે જે પહેલા નંબરે આવેલા છે તેમને યુપીએસસી પરીક્ષા પ્રિપેર કરવાની એમની એક જે ચાહના છે અને આઈએએસ બનવાની છે, એના માટે એમને કોલેજ તો કમ્પલસરી કરવું પડશે, એટલે કોઈ પણ ફિલ્ડમાં કોલેજ કરવા માંગે છે અને સાથે સાથે યુપીએસસીની તૈયારી કરવા માંગે છે. ત્રીજા નંબર ઉપર જે ઓમભાઈ આપણી સાથે છે એમને આગળ મેનેજમેન્ટમાં જવું છે, એમનું સારું એવું ગણિત છે. તો બંને.